હેલો ફ્રેન્ડ, કેમ છો બધા તમે? તો આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે શીખવાના છે કે આપણે કેનવાસ પર ગળું કઈ રીતે દોરવાનું અને એને આપણે કુર્તીમાં કે ડ્રેસ બનાવીએ ત્યાં આપણે અસ્તર અસ્તર પર કઈ રીતે ચોંટાડવાનું. તો ચાલો આગળ આપણે વિડીયોમાં જોઈએ કે અસ્તર કેનવાસ પર ગળું કઈ રીતે દોરવાનું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે કેનવાસ લઈ લીધું છે. તો આપણને આ જે કેનવાસમાં ચમકતો ભાગ છે તે અસ્તરમાં તેને આપણે ચોંટાડવાનું છે, એટલે જે આ ખરબચડો ભાગ છે અહીંયા આપણે ઉપર દોરવાનું રહેશે. એટલે જોઈને દોરવાનું, કેનવાસ પર આ ખરબચડો ભાગ ચોંટતો નથી, જે આ ચીકણો ભાગ આવે છે એ ચોંટે છે અંદર. તો ચાલો હવે આપણે કેનવાસ પર ગળું દોરીએ. તો સૌથી પહેલાં આપણે આગળના ગળાની લંબાઈ લઈ લેવાની છે. મારા આગળના ગળાની લંબાઈ સાડા છ ઇંચ જેટલી છે. હવે આપણે જે સાઈડ પરનું ગળું છે એ વધારે ખુલ્લું નથી કરવાનું, એટલા માટે મેં પોણા ત્રણનું જેટલું લીધું છે. ઉપર અને નીચે આપણે પોણા ત્રણના નિશાન લગાવી લેવાના એવી રીતે. હવે આપણે એને સ્કેલની મદદથી સીધી લાઈન કરી દેવાની આવી રીતે. હવે આપણે એને શેપ આપવાનો છે. આપણે ગળાનો શેપ આપ્યો છે. હવે આપણે એક એક ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું, તે મેજર ટેપથી એવી રીતે એને પોઈન્ટ કરીને માપી લેવાનું. એક એક ઇંચ પર નિશાન લગાવી લેવાનું, ફરાવી ફરાવીને આવી રીતે. હવે આપણે એને કટ કરી લેશું. આપણે એને કટ કરી લીધું છે. હવે આપણને આ બાજુનો ભાગ છે એવો જ આપણો આ બાજુના ભાગથી પણ આપણે શેપ લેવાનો છે. એટલા માટે આપણે શું કરવાનું છે, આપણે જે મશીનમાં ખાલી આપણે આ સોયમાંથી એનો શેપ આપવાનો છે. સોયના અહીંયા કાણા પાડવાના છે, એટલે બંને બાજુથી તેવો શેપ આવી જશે. તો ચાલો આપણે કાણા પાડી લઈએ.
આપણે કાણા પાડી લીધા છે. હવે બીજા ભાગમાં પણ આ બાજુની સાઈડથી પણ કાણા પડી ગયા છે, એટલે હવે આપણે શેપ આપી દેવાનો છે આ બાજુની સાઈડથી પણ. આપણો શેપ થઈ ગયો છે સરખો બંને બાજુથી. હવે આપણે એને અસ્ત્રી ગરમ કરીને માપના મીડિયમ પર એને ચોંટાડી લેવાનું છે અસ્તર પર. તો હું ચોંટાડી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આ મેં ગળું અસ્ત્રીથી ગરમ કરીને આ કેનવાસ પર ગળું ચોંટાડી લીધું છે. તો ચાલો હું તમને બતાવું કે એને કાપડ પર કઈ રીતે સીવવાનું અને એ કઈ રીતે પલટાય. એનું ફિનિશિંગ પણ સારું આવે છે આપણે કેનવાસ મૂકીએ તો. તો હું તમને કાપડ પર એને સિલાઈ મારીને બતાવું. કેનવાસ પર કાપડ પલટાવતી વખતે, અસ્તર પલટાવતી વખતે કાપડને સીધું મૂકવાનું છે. એના ઉપર આપણે આ અસ્તર મૂકવાનું છે એવી રીતે. એમ તેમ ખસી નહીં જાય એટલા માટે આપણે આ ટાંકણીનો ઉપયોગ કરવાનો છે. એવી રીતે સેન્ટરમાં એને લગાવી દેવાનું. આ મેં ટાંકણી લગાવી દીધી છે, એક ઉપર અને એક નીચે. હવે આપણે અહીંયાથી જે આપણે બોલપેનના શેપથી નિશાન આપેલા છે ત્યાં આપણે ફરતેની એવી રીતે સિલાઈ લગાવી લેવાની છે. તો ચાલો હું તમને સિલાઈ લગાવીને પછી બતાવું. આપણે સિલાઈ લગાવી લીધી છે. હવે આપણે ટાંકણીને કાઢી નાખવાની અને હવે આ ફરતેનું આપણે સવા ઇંચ જેટલું રાખવાનું છે અંદરથી, બાકીનું આ કટ કરી લેવાનું છે ગળું. હવે આપણે કેનવાસ અંદર સારી રીતે વળી જાય એટલા માટે એવા નાના નાના કટ લગાવી લેવાના. આપણે કટ લગાવી લીધા છે. અને ફ્રેન્ડ્સ, કેનવાસ અલગ અલગ રીતે મૂકવાનું હોય છે. અસ્તર પર પણ આપણે ચોંટાડીને એને મૂકી શકાય છે અને અલગ કાપડ પર પણ ગળું એને અલગ પહેલાં બનાવીને પછી પણ અસ્તર પર એને મૂકી શકાય છે. કાપડ પર જે રીતે ગળું આપણે પલટાવવાના હોય એ રીતે મૂકી શકાય છે, એટલા માટે બધી રીત અલગ અલગ આવે છે. તો ચાલો હવે આપણે એને અસ્તરને પલટાવી દેવાનું છે એવી રીતે, એટલે કાપડ બહાર આવી જશે.
કેનવાસ જાડું હોય છે એટલા માટે આંગળીથી એવી રીતે દબાવી લેવાનું. હવે આપણે ઉપર એના પર ધાર સિલાઈ મારી લઈએ એટલે ફિનિશિંગ બરાબર આવી જાય છે. તો આપણે આ સિલાઈ લગાવી લીધી છે ગળા પર. તો તમે જોઈ શકો છો, આવું કેનવાસ લગાવવાથી આવું ગળું ફિનિશિંગ આવે છે એકદમ મસ્ત ગળાનું. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.